જામનગર ગત અગિયાર ઓગસ્ટ તારીખના રોજ સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક મહિલા ફરિયાદી દ્વારા ફરિયાદ આપવામાં આવેલી હતી જેમાં અલગ અલગ ચાર આરોપીઓ વિરુદ્ધ તેમણે ઘરે આવી ઘરમાં તોડફોડ કરી ના ડરાવી ધમકામી અને મકાન ખાલી કરવાની ધમકીઓ આપી અને એમની પાસેથી પચાસ હજાર રૂપિયાની માગણી કરવાની એક્સ્ટ્રોશનની ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી આ ફરિયાદને અનુલક્ષીને જે આરોપી છે દિવ્યરાજ ઉર્ફે દીવલો ડોન મંગળસિંહ ચૌહાણ એનું ગઈકાલે જામનગર સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા ટક કરવામાં આવેલો છે અને તેને આગળની કાર્યવાહી માટે કોર્ટમાં રજૂ કરી અને પોલીસ કસ્ટડી માટેની તજવીજ ચાલુ છે જી આજે ઉર્ફે ડોન છે તેના અલગ અલગ સિટી બી ડિવિઝન અને સિટી સી ડિવિઝનના અને સિટી એ ડિવિઝનના અલગ અલગ ગુનાઓ મળીને આશરે પચાસ થી વધારે ગુનાઓ જામનગરમાં દાખલ થયેલા છે અને અગાઉ તેને લગભગ આશરે પાંચ વખત એની પાસા કલમ હેઠળ અટકાયત કરીને જેલ હવાલે કરવામાં આવેલો છે અને જે તાજેતરમાં જ તે અન્ય એક ગુનાઓમાંથી જેલમાંથી જામીન મુક્ત થયેલો હતો અને ત્યારબાદ આ ગુનો હાજરેલો છે